ડભોઈ તાલુકાના વાયરપુરા પ્રાથમિક શાળા ખાતે આગામી વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા આરોગ્ય પોષણ શિક્ષણ અંગે મહિલાઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથેનો જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો ડભોઈ તાલુકાની વાયતપુરા પ્રાથમિક શાળા ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ કાર્યક્રમ યોજાયો જેમાં સ્વચ્છતા આરોગ્ય પોષણ શિક્ષણ અંગે મહિલાઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે શાળાના મેનેજમેન્ટ કમિટી અને નિવૃત્ત આચાર્ય નરેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા માતાઓ અને બાળકોની સંપૂર્ણ કાળજી રાખવા તેમજ આરોગ્ય અને સ્વચ્છતા માટે માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે ભીલાપુર આયુર્વેદિક હોસ્પિટલ ના તબીબ ડોક્ટર કૃતિકાબેન દ્વારા હેલ્થ સાચવવા અંગે માર્ગદર્શન અને શાળાના અભ્યાસ કરતા બાળકો પોષણયુક્ત બને તે માટે માતાઓને માર્ગદર્શન આપ્યું હતું તો સામાજિક આગેવાન ભારતભાઈ શાહ અને તેમની ફેમિલી દ્વારા ઉપસ્થિત પચાસ મહિલાઓને શાળી વિતરણ કરવામાં આવ્યું માનવ જાગૃતિ સમાજના કેતનભાઈ પ્રજાપતિ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા પ્રજાપતિ હ્યુમ્યુનિટી વર્કિંગ સોસાયટી તરફથી આજે વાયદપુર સ્કૂલમાં અમે જો નરેન્દ્રભાઈએ ઇન્વાઇટ કર્યા છે કે જે એક સારું પ્રોગ્રામ જે કરી રહ્યા છે કે જે એજ્યુકેશન સપોર્ટ પ્લસ હેલ્થ માટે અને બીજા ઘણા એવા ચેરિટીના કામ માટે એમણે ઘણા દાતાઓ સાથે અહીંયા અમે ઇન્વાઇટ કર્યા છે તો અહીંયા એક બહેનો માટે જે સારી વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે બાળકો માટે એક હેલ્ધી ફૂડ સિસ્ટમ કે જે પ્રોટીન અને જે એમના હેલ્થ માટે જે સારું રહે એવો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એનું ડિટેલ્સ આગળ તમને આપશે અને ઇમ્યુનિટી વર્કિંગ સોસાયટી તરફથી અમે લોકો છોકરાને જેમના સારા ઘડતર માટે જે પણ જરૂરિયાત હશે કે જે પણ એમને આગળ ભણવા માટે મદદ જોઈશે એ ઇમ્યુનિટી વર્કિંગ સોસાયટી એમને મદદ કરશે એ બદલ અમે અહીંયા નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માની છે કે જેમને અમને અહીંયા બોલાવ્યા અને આવા એક સેવાભાવી કામની અંદર અમને ઇન્વોલ્વ કર્યા થેન્ક યુ હું ભક્તિ પટેલ છું અને ગુરુજીએ મને નરેન્દ્ર ગુરુજીએ મને અહીંયા ઇન્વાઇટ કરી છે આજે મહિલા દિનની ઉજવણી તરીકે અહીંયા ઇન્વાઇટ કરી છે અને આજે અમારું આ પ્રોબાયોટિક સુપરફૂડ છે એનું અમે અહીંયા વિતરણ કરીએ છીએ સેવા ભાવથી આ પ્રોબાયોટિક સુપરફૂડ શું છે એના વિશે હું માહિતી આપું એ અમે સોયાબીનને આતળાને અનુકૂળ બેક્ટેરિયા સાથે નેચરલી ફર્મેન્ટ કરીને બનાવીએ છીએ એનાથી તમારા આંતરડા ખૂબ જ મજબૂત થાય છે સોયાબીન પચવામાં ભારે છે પરંતુ આ ફર્મેન્ટેશનના લીધે એ પચવામાં ખૂબ જ તમને આંતરડાને મજબૂત બનાવીને પચાવી જાણે છે એટલું જ નહીં તમારા સ્નાયુ સમૂહ અને શક્તિ પણ વધારે છે અને રેડ બ્લડ સેલના લીધે તમારા શરીરમાં ખૂબ જ તાકાત રહેશે એટલે આનો તમે મહિના સુધી યુઝ કરો અને એના પછી બી અમને જણાવજો તમને કેવું લાગ્યું